નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે હું છું પ્રદીપ. porbandar થી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. ફરી એક વખત porbandar ના દરિયાની અંદરથી કરોડો રૂપિયાનો ડ્રગ્સનો જથ્થો જે છે તે ઝડપાયો છે. છેલ્લા 24 કલાક કરતા પણ વધારે સમયથી એક ઓપરેશન જે છે તે porbandar ના મધદરિયે ચાલુ હતું અને આ ઓપરેશન દરમિયાન કોસ્ટગાર્ડ, NCB અને ATSની ટીમને એક મહત્વની સફળતા પણ મળી છે. આ સફળતાની અંદર porbandar ની અંદરથી દરિયાની મધમાંથી લગભગ 500 કિલો જેટલું ડ્રગ્સ જે છે તે ઝડપાયું છે. એટલે કે કરોડો રૂપિયાનું ડ્રગ્સ porbandar ના દરિયાની અંદરથી ફરી એકવાર ઝડપાયું છે. porbandar ના દરિયાની અંદરથી જે કરોડો રૂપિયાનું ડ્રગ્સ ઝડપાયું છે તે ડ્રગ્સ મામલે હવે ATS અને NCBની ટીમ દ્વારા કડક તપાસ જે છે તે શરૂ કરવામાં આવી છે અને આ તપાસની સાથે સાથે 6 જેટલા ઈરાની શખ્સો કે જે આ ડ્રગ્સની ડિલિવરી કરવા આવ્યા હતા તેમની પણ ધરપકડ કરવામાં આવી છે. ટીવી સ્ક્રીન ઉપર હવે આપને જે દ્રશ્યો દેખાશે તે દ્રશ્યોની અંદર આ porbandar ના દરિયા કિનારો છે કે જે દરિયાની અંદરથી આ કરોડો રૂપિયાનું ડ્રગ્સ જે છે તે મળી આવ્યું છે. આ ડ્રગ્સની સાથે સાથે વાત કરવામાં આવે તો 6 જેટલા ઈરાની શખ્સની પણ ધરપકડ કરવામાં આવી છે. વરિષ્ઠ પત્રકાર વિપુલ ઠકરાર મારી સાથે જોડાયા છે, સીધી વાત તેમની સાથે કરવી છે. વિપુલભાઈ, ફરી એક વખત porbandar ના મધદરિયાની અંદરથી કરોડો રૂપિયાનું ડ્રગ્સ ઝડપાયું છે. 24 કલાક કરતા પણ વધારે સમયથી ATS, કોસ્ટગાર્ડ અને NCBનું સંયુક્ત ઓપરેશન ચાલુ હતું.
હા, ચોક્કસ જણાવી દઉં તો પ્રદીપ, દરિયાની અંદરથી જે ડ્રગ્સનો જથ્થો આજે 500 કિલો જેટલો ડ્રગ્સનો જથ્થો મળી આવ્યો છે એવા સમાચાર મળ્યા છે. અને ગઈકાલે જે ઇનપુટ મળ્યા હતા તેના આધારે જે NCB તેમજ કોસ્ટગાર્ડ દ્વારા જે સાથે એલઓડીને લઈને ગઈકાલની મોડી રાતથી સર્ચ ઓપરેશન કર્યું હતું અને તે દરમિયાન જે 500 કિલો ડ્રગ્સનો જથ્થો પકડ્યો હતો અને 6 જેટલા ઈરાની શખ્સોને એ પકડ્યા હતા. અને હાલ તો છે તેઓને જેટી ઉપર લાવવામાં આવ્યું છે. porbandar જેટી ઉપર લઈ આવી અને તે ડ્રગ્સ ક્યાંથી આવ્યું હતું, કોના માટે લઈ આવ્યા હતા અને કે તેને પહોંચાડવાનું હતું તે અંગે એની તપાસ કરવા માટે શરૂઆત કરી ચુક્યા છે. અને હાલ તો છે મીડિયામાંથી કોઈ સાથે વાતચીત કરવા તૈયાર નથી, પરંતુ પૂરતી માહિતી મળ્યા બાદ જ તેઓ ડિક્લેર કરશે કે આ ડ્રગ્સ ક્યાંથી આવ્યું હતું અને કોના માટે આવ્યું હતું. પરંતુ હાલ તો છે કોસ્ટગાર્ડ દ્વારા છે એનાથી એ ખાનગી રીતે સતત પૂછપરછ થઈ રહી છે.
બિલકુલ, મહત્વની કડીઓ એ પણ મળી રહી છે કે અગાઉ પણ porbandar ના મધદરિયામાંથી જે કરોડો રૂપિયાનું ડ્રગ્સ ઝડપાયું હતું એ કેસની અંદર સફળતા મળી હતી અને એ સફળતા બાદ ગુજરાત ATSને એક બાતમી મળી હતી. એ બાતમીના આધારે NCBને સાથે રાખી અને કોસ્ટગાર્ડને સાથે રાખીને આ સંયુક્ત ઓપરેશન પણ પાર પાડવામાં આવ્યું છે.
ચોક્કસ જણાવી દઉં પ્રદીપ, ગઈકાલે છે ગુજરાતના ગૃહમંત્રી હર્ષ સંઘવી છે તે ગઈકાલે વડતાલ સ્વામિનારાયણ સંપ્રદાયના ઉત્સવમાં હાજરી આપી હતી અને ત્યાં પણ તેમણે પોતાના પ્રવચનમાં જણાવ્યું હતું કે હું સ્વામિનારાયણ ભગવાનના આશીર્વાદ લેવા આવ્યો છું અને ડ્રગ્સ છે એને પકડવા માટે છે અમને ભગવાન પૂરતી પ્રેરણા આપે એ તેના માટે એને મિશન ઉપાડ્યું છે કે ગુજરાતની અંદર જે ડ્રગ્સ છે તેને રોકવા માટે તેને સતત પ્રયત્નો કરવામાં અમે નિષ્ફળ ન જાય તેના માટે તેને એક પ્રાર્થના કરી હતી અને તેને બીજે જ દિવસે આજે તેને પોરબંદરની અંદરથી આ 500 કિલો ડ્રગ્સ ઝડપ્યું છે. અને આ અગાઉ પણ ઘણી વખત પોરબંદરના દરિયા કિનારેથી ડ્રગ્સ પોલીસ દ્વારા પકડવામાં આવ્યું હતું. કોઈ સિગરેટની અંદર છે, કોઈ પેકિંગની અંદર પકડવામાં આવ્યું હતું. અને આ ઉપરાંત છેલ્લા 2 મહિનાની અંદરથી અલગ અલગ પેકેટો કિલો 2 કિલો જેટલા ડ્રગ્સ છે પોરબંદરના દરિયા કિનારેથી, કે આ સિવાય ગુજરાતના ઘણી જગ્યાના દરિયા કિનારેથી રેટો પણ મળી આવ્યું, ડ્રગ્સ મળી આવ્યું હતું. અને તેની વધુ સફળતા એ કે આજે 500 કિલો ડ્રગ્સ મળી આવ્યું છે. પ્રદીપ.
વિપુલભાઈ, માહિતી મળી આવી છે કે જે 6 જેટલા ઈરાની શખ્સોની જે ધરપકડ કરવામાં આવી છે, આ ડ્રગ્સ કઈ બાજુ ડિલિવરી કરવા માટે અહીંયા આવ્યા હતા અથવા તો આ દરિયાનો ઉપયોગ જે છે તે ડ્રગ્સ કઈ દિશાની અંદર કોઈ અન્ય રાજ્યની અંદર જવાનું હતું કે કોઈ અન્ય દેશની અંદર ડિલિવરી કરવા જવાના હતા અને પોરબંદરના દરિયાઈ માર્ગનો ઉપયોગ કર્યો અને ત્યાં આ લોકો પકડાઈ ગયા, એવી કોઈ માહિતી અત્યાર સુધી સામે આવી છે ખરા?
ના પ્રદીપ, ચોક્કસ જણાવી દઉં કે હાલ તો છે તે આ 6 જેટલા ઈરાની અને તેને બોટ તેમજ ડ્રગ્સનો જથ્થો લઈને એસઓજી તેમજ NCB તેમજ કોસ્ટગાર્ડના અધિકારીઓ porbandar જેટી પર લાવ્યા છે. પરંતુ ત્યાં હજી તો તે લોકોની ખાનગી પૂછપરછ કરી રહ્યા છે. પરંતુ હાલ તો ત્યાં આ વાતથી મીડિયાને દૂર રખાય છે, જેથી એ અંગેની કોઈ ચોક્કસ માહિતી મળી શકી નથી કે તેના માટે લઈ આવ્યા હતા, શું કામ લઈ આવ્યા હતા, તે તેની પૂછપરછ કર્યા બાદ જ છે તે કોસ્ટગાર્ડ છે આ ઈરાનીઓને ડિક્લેર કરશે તેમજ મીડિયાની સામે આ ઈરાનીઓને તપાસ કર્યા બાદ જ સામે લઈ આવશે. પ્રદીપ.
અગાઉ પણ આ જ પ્રકારનું ડ્રગ્સનો જથ્થો પોરબંદરના દરિયા કિનારામાંથી મધદરિયાથી લાવવામાં આવ્યો હતો. એ જે મોટા પ્રમાણની અંદર જે જથ્થો લાવવામાં આવ્યો હતો એ લગભગ પોરબંદરથી 180 નોટિકલ માઇલ દૂર મધદરિયાથી ડ્રગ્સ જે છે તે પકડવામાં આવ્યું હતું. તેમાં પણ ગુજરાત ATSની સફળતાપૂર્વક કામગીરી હતી, મોટી સફળતા તેમને મળી હતી. રાજ્યના ગૃહ રાજ્યમંત્રી સહિત મુખ્યમંત્રી તમામ લોકોએ તેમને અભિનંદન આપ્યા હતા. ત્યારબાદ ફરી એક વખત આટલું મોટા પ્રમાણની અંદર ડ્રગ્સનો જથ્થો ઝડપાયો છે. હવે શું લાગે છે, હજુ પણ કામગીરી યથાવત હોઈ શકે પોરબંદરના મધદરિયે ATS અને કોસ્ટગાર્ડની આ ટીમની પણ?
હા પ્રદીપ, હું ચોક્કસ જણાવી દઉં કે ગુજરાતનો 1600 કિલોમીટરનો દરિયા કિનારો છે, ખાસ કરીને સોમનાથથી લઈને દ્વારકા સુધીનો દરિયા કિનારો, ખાસ કરીને porbandar આવી છે તે દરિયા કિનારો છે. તે આ એક બાજુ જોઈએ તો રેઢો પર દરિયા કિનારો કહી શકાય. અને 1993 ની અંદર જયારે બોમ્બેમાં બોમ્બ બ્લાસ્ટ થયો હતો તે વખતે પણ આરડીએક્સ નું લેન્ડિંગ છે પોરબંદરના દરિયા કિનારે એટલે કે ગોસાબારે આરડીએક્સ નું લેન્ડિંગ થયું હોવાનું માનવામાં આવે છે. અને તે ત્યારબાદ પણ અનેક વખત દાણચોરીઓ જેવી ઘટના બની છે, હત્યારો જેવી ઘટનાઓ બની છે. હત્યારો મોટે પાયે લાવવામાં આવી અને 1995 ની વાત કરીએ તો દરિયાની અંદરથી મોટા હથિયારો ઘુસાડવામાં આવ્યા હતા. આ ઉપરાંત છે તે કુબેર બોટ નામની જે બોટ હતી પોરબંદરની, જયારે બોમ્બેની અંદર હોટલ તાજમાં ઉભેલો જ્યારે આતંકવાદીએ ઓપરેશન કર્યું હતું તે દરમિયાન પણ પોરબંદરની બોટ હોય તે પોરબંદરના દરિયા કિનારેથી પસાર થયા હોય અને તેની પણ એક સામે વાત આવી છે. આ ઉપરાંત ડ્રગ્સ તેમજ દાણચોરી છે તે પોરબંદરના દરિયા કિનારે અવરનવર થાય છે. પછી વહીવટી તંત્ર તેમજ દરિયા સુરક્ષા તંત્રની વાત કરીએ તો દરિયાનો porbandar દરિયા કિનારો સુરક્ષિત છે અને તેમ છતાં પણ આવી ઘટના બને છે, તો કયા કારણે આવી ઘટના બને છે અને તેની પાછળ કોણ કોણ સંડોવાયેલું છે? આવી ઘટના બનવાનું કારણ એટલે છે કે તેની અંદર કોઈ સ્થાનિક લેવલના કોઈ હોય તો જ આવી ઘટના બની શકે છે. પ્રતિક.
વિપુલભાઈ, એ પણ માહિતી આપણી પાસેથી જાણવી છે કે અત્યાર સુધી જે પોરબંદરના મધ્ય દરિયામાંથી અથવા કચ્છની આસપાસ, દ્વારકાની આસપાસના મધ્ય દરિયામાંથી જ્યારે જ્યારે ડ્રગ્સ પકડાયું છે ત્યારે એ ડ્રગ્સ ડિલિવરી કરવા આવનાર એ તમામ શખ્સોની ધરપકડ કરીને એમને porbandar જેટી ખાતે લાવવામાં આવે છે. ATSની ટીમ અને NCBની ટીમ જ્યારે તેમની પૂછપરછ કરે છે ત્યારે માહિતીઓ સામે આવે છે કે દક્ષિણ ભારતના ભાગમાં અથવા મહારાષ્ટ્રના ભાગોની અંદર અથવા તો અન્ય કોઈ દેશની અંદર જ્યારે ડ્રગ્સ સપ્લાય કરવાનું હોય છે ત્યારે એ આ દરિયાઈ માર્ગનો ઉપયોગ કરતા હોય છે કે જે porbandar, દ્વારકા, જામનગરના આસપાસનો ભાગ જે દરિયા કિનારાનો છે એટલા માટે વાપરતા હોય છે કે ક્યાંક તેમને એવું લાગે કે આ સોફ્ટ કોર્નર છે, અહીંથી આપણે સહેલાઈથી નીકળી જશું. પરંતુ હવે ATS, NCB અને કોસ્ટગાર્ડ પણ એટલી મજબૂતાઈથી કામગીરી કરે છે કે જે ગુજરાતની દરિયાઈ એટલે કે જળસીમાનો ઉપયોગ કરે છે એની પણ ધરપકડ આ ટીમ કરી બતાવે છે.
આ ચોક્કસ જણાવ્યું કે ડ્રગ્સ માફિયાઓ છે જેને મગજમાં એવું હોય છે કે porbandar અને દ્વારકા સોમનાથ વચ્ચેનો દરિયો છે તે તેઓ માટે સુરક્ષિત છે. એ વાત સાચી છે, અગાઉ સુરક્ષિત હતો, પરંતુ હાલ તો છે તે દરિયા કિનારો છે સતત કડક બનાવી દેવામાં આવ્યો છે. એસઓજીની પણ ટીમ પણ સક્રિય થઈ ગઈ છે. આ ઉપરાંત કોસ્ટગાર્ડ છે તેની ટીમ પણ દરિયાની અંદર સતત ફરતી રહે છે, જેને લઈને તે આ થોડા સમયથી જે આ લોકો જે ડ્રગ્સનું ડિલિવરી કરવા માટે નીકળે છે તેને લઈને તાત્કાલિક ધરપકડ કરી દેવામાં આવે છે. આ ઉપરાંત છે તે પોરબંદરના દરિયા કિનારાનો ઉપયોગ કરીને બાય રોડ થઈને તે ડ્રગ્સનો ગયા વખતે પણ જે પકડાના હતા તે દરિયા કિનારે ઉતારી અને બાય રોડ મોકલવાના હતા તેવું જાણવા મળ્યું છે. પ્રદીપ.
બિલકુલ, આભાર વિપુલભાઈ અમારી સાથે જોડવા બદલ. તો પોરબંદરની અંદરથી ફરી એક વખત 500 કિલો ડ્રગ્સનો જથ્થો ઝડપાયો છે અને આ વખતે આ ડ્રગ્સ જે છે તે કઈ દિશાની અંદર જવાનું હતું, કયા રાજ્યની અંદર અથવા કયા દેશની અંદર જવાનું હતું, એ ડિલિવરી લેનાર વ્યક્તિ કોણ હતો તેની હજી સુધી તપાસ જે છે તે શરૂ કરી દેવામાં આવી છે. હજી સુધી તેનું નામ જે છે તે ATS અથવા NCBની ટીમે જાહેર નથી કર્યું, પરંતુ 6 જેટલા ઈરાની શખ્સોની ધરપકડ કરી છે કે જે આ ડ્રગ્સ જે ડિલિવરી કરવા માટે પોરબંદરના દરિયાઈ માર્ગનો ઉપયોગ કરી રહ્યા હતા. ભૂતકાળની અંદર પણ આ જ પ્રકારે અનેક વખત ઈરાની શખ્સો હોય અથવા અફઘાની શખ્સો હોય કે જે ડ્રગ્સની ડિલિવરી કરવા માટે અહીંયા આવ્યા હોય છે, ગુજરાતનો દરિયાઈ માર્ગ ઉપયોગ કરતા હોય છે, તેમની પણ ધરપકડ કરવામાં આવી હતી. એક ખાનગી બાતમી ગુજરાત ATS અને NCBની ટીમને મળી હતી કે જેને સાથે રાખી અને કોસ્ટગાર્ડની ટીમનું આ સંયુક્ત ઓપરેશન 24 કલાક કરતાં પણ વધારે સમયગાળા દરમિયાન પોરબંદરની દરિયાઈ સીમાની અંદર એક ઓપરેશન ચાલ્યું અને એ ઓપરેશન થકી 500 કિલો ડ્રગ્સ એટલે કરોડોની કિંમતનું ડ્રગ્સ સાથે 6 ઈરાની ઈસામોની પણ ધરપકડ કરી નાખી છે.